મરચા બધા, વાહ, મરચા તો સારા છે. હું મરચા તો સારા છે.
તો જય માતાજી, બધા કેમ છો? મજામાં મજામાં છો? સ્વાગત છે ફરી મારા ન્યૂ બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે ચાર ને હું અત્યારે ઉઠી હતી, ઉઠીને સીધી આવી છું માલને નિરણ નાખવા, આજે માલ આવી જાય. મિત્રો, મેં ખડ તો નાખી દીધું, પણ મને છે ને લાળ ખૂટી ગઈ ખડમાંથી. આ ખડ લાળ વાળું ખડ લાગે છે.
આ તૂટલા ગ્લાસમાં તને પાણી પીવું છે, બીજો કઈ કઈ ગ્લાસ નથી કઈ જડતો તને?
ગરીબ માણસ ભાઈ.
એ વાત હાચી, તારી પાસે પાણી પીવાનું નથી.
આ ગલાસ છે ને, સંજય ખીરમાં એક દી આવ્યા ને મારી માથે એવી ખીર ચડીને તો હાટોડીને ગ્લાસ ઘા કર્યો.
મેં નથી તોડ્યો, મેં નથી તોડ્યો એ ગ્લાસ, મેં નથી તોડ્યો.
હવે રેવાય દે, તમે તમે રેવાય દો, તમે જ ઘા કર્યો. આ એક ગ્લાસ છે.
તૂટ્યો નતો તઈ, તઈ નતો તૂટ્યો,
હવે જાઓ તમે જોઈએ તો પાછો મેં જોયો તો લઈને.
નહીં તૂટ્યો નતો તઈ ગ્લાસ.
તમને ખબર ન હોય, એમાં બાયુના મામલામાં તમને ખબર ન હોય.
જો ગુલાબી ને લાલ.
આ બાયુનું મેટરમાં તમને કઈ ખબર ન હોય.
કેમ
એટલે જો આ મેં રેડ સાડી પહેરી છે, થઈ ગયું મેચિંગ.
રેડ ક્યાં છે?
આ જો ની પણ બધું આ થઈ ગયું.
હા એટલે હા ક્યાં?
આ એટલી આંગળી મેચિંગ થઈ ગઈ, આંગળી કાઢી નાખવાની. આ મેચિંગ થઈ ગઈ, આંગળી કાઢી નાખવાની.
હા હા તા ગુલાબી.
પછી ગુલાબી સાડી પહેરીને તો આંગળી ઊંચી કરી નાખવાની, આ ગુલાબી મેચિંગ થઈ ગઈ. દેખા મેરા ભેજા ટેકનોલોજી,
ટેકનોલોજી ટેકનોલોજી
ટેકનોલોજી નહીં, મારો આઈડિયા એમ.
તારા આઈડિયા એટલે કઈ ઘટે જ નહીં.
મારે બસ હાલે તો એક્સ્ટ્રા સુધી બે અલગ અલગ વાળી રાખવા. આ આ ઘરે હોય તો અંગૂઠો અને બહાર જવાનું હોય તો છૂટા. પણ હું આ અલગ ભૂતળા જેવું લાગે થી, નકર બાઈ એમ હતી ઘરે એમ છે, કેમ નેલ પોલિશ કરીને એમ છે તે. એકવાર મેં ચપ્પલ હોત અલગ અલગ પહેર્યા હતા, તમને ખબર નહીં.
હમ કેવું લાગતું હોય છપ્પર પગો?
એક એક હાથું પહેર્યું હતું ને એક ઓલું નવું હીલ વાળું છે ને, તો હું એમ કહું કે જો ક્યાંક જાવું ને તો એક પગ આ હારો બહાર રખાય કે આ નવા ચપ્પલ પહેર્યા, ઘરે હોય ને આ પગ બહાર રખાય, આ જૂના. હું એના કરતા બે તૂટી જાય, એકાદું તૂટશે એના કરતા બે જોડે બગડશે, એટલે પાછું હતું એમ કરી નાખ્યું. મારો મગજ અલગ હાલે, અલગ માઇન્ડ હાલે મારો,
તારી પણ ભલી છે હો ભાઈ. તારો મગજ એટલે કઈ ઘટે જ નહીં.
કાંઈ ઘટે નહીં.
આપણો મગજ બાજુ બેહાવે એનો યાંગ થઈ જાય, એવો એનો મગજ હાલે.
ને આજ તમને એક વાત કહું, સંજયે શું કહેવાય કાંઈ નવા નવા કપડાં પહેરતા ને હવે જૂના કપડામાં આવી ગયા.
શું કે
જો કાબરું છેતરું, કાબરું છેતરું.
કેવું છે? કાબરું શેતરું નથી, કાબરું તેતરું મસ્ત છે. નવો શર્ટ જ છે, કઈ જૂનો થોડો છે.
તમારી પહેલેથી પસંદ જ ખરાબ છે,
હા એ વાત હાચી, મારી પહેલેથી પસંદ ખરાબ છે, પહેલેથી પસંદ ખરાબ છે.
એટલે કપડામાં કહું છું હો.
તો તું શું વિચારશું? મેં તને કઈ બીજું કઈ કીધું?
નહીં, હું પસંદ કરું એ વસ્તુ કેમ હોય બાકી
તો બસ તું તું પસંદ કરી ને.
કાંઈ ઘટે?
હા કાંઈ ઘટે નહીં, કાંઈ ન ઘટે.
એટલે તમારું નથી કીધું, બહુ ખાવું.
તો
હું પસંદ કરું ને એ કપડાં, શૂઝ, ચપ્પલ બધું એકદમ મસ્ત. તમે આવું કાબરું ક્ષેત્રો લઈને આવો, તમારે એકલો છે ને ક્યાંય લેવા જ નહીં જવાનું, પૈસા બગાડવા. આઈ આવું કે બાપા ભાગ દોડા.
હા આવ્યા રે હા, હે ડબેશ, હે ડબેશ, નાઈ નાખજો, માથે કારે સ્વેટી છે.
ડોબી મારે છે. આ બે અને ત્રણ આસળ.
મરશું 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 લહણ મરશું. તારે અહીંયા જ ખાંડવાનું હતું મરશું બધું?
તો
તો તું આમ ઓલે પણ રાખ્યો તો અહીંયા હવે શરદી આગળ હું કે ઉધરે આવવા મળે, ઉધરે
મને મજા આવે હામ જોતી જાય મરચા ખાંડતી જાય.
મરસા હું કાંટી આવે અહીંયા ઓતરે ચડી જાય હાવ.
એમાં એવું છે, તમારે હા તમારે હામ જોતી હોય તો ખીસ ચડાવતી જાય ને તો મરચા ખંડાઈ જાય જલ્દી, એટલે હું આવી પણ આમ માથે ખંડાઈ જાય, તમારે હામ દાઈસ બધી ખાંડું ને મરચા
હમ તો એટલી બધી દાય શું છે તારી મારી પાસે?
ખાંડું મને ખીસ ચડ તમને બે હાવાનું કામ કરતી.
હા, તો અહીંયા કઈ બેહો ન હોય, હું અહીંયા એડિટિંગ કરતો હોય. અહીંયા કેટલું મરસ્યું, આ બધું નોખું નોખું કેમ રાખ્યું તે? આ ડબલા તીખું જ હોય અહીંયા,
શાખા તો કેવું મીઠું કેવું બન્યું?
એ તીખું જ હોય એમ નહીં. આ મરચું અહીંયા, આ મરચું, આ બે અલગ અલગ કેમ રાખ્યું? આ ડબલામાં ભરી લીધું હોત તો બધું.
એ બહુ કવર આવે ને આમ ખાવરાવાનું એવું નથી. આમાં તળી હતું, આ હમણાં ખાંડેલું હોય ને પેલા ઈ મરચું આ તાજું અંદર નાખવાનું, ઉપર રાખવાનું વાહી, એટલે એ શું જલ્દી શાકમાં નખાઈ જાય.
હમ ઓકે, સમજાઈ ગયું. બાપા, તડકો તડકો બહુ છે અહીંયા. જો અહીં તડકો છે, અહીં આવું.
મારે હામું જવું મારે હામું જવું તો હું શું લાગુ તમને?
તું કા ઉનાળાના નખોત કાઢશો હાવ?
હું ત્યાં ગાંડું લખ્યું કઈ, પાગલ જેવું કઈ લખ્યું?
નહીં, ભૂહાઈ ગયું, લખેલું હતું ઝાખું ઝાખું.
તો તમે મને કઈ ના એ શું સમજાવો?
હમ
અહીંયા જો તડકો છે, અહીંયા તો સાયા છે.
એટલે હું તને ખાલી કહું છું, તું જા અહીં જાતો.
તો પણ તો મારા મગજમાં તો હું તડકે બેઠી હોત, તો અહીં સાયા શું કામ? એટલે મને ખબર પડે તો અહીંયા તડકો છે ને અહીંયા સાયો, બસ એમ મને સમજાવે.
તને ખબર છે કે તો અહીંયા સાયો છે એટલે તું અહીંયા બેસી છો, એટલે
અહીંયા તડકો છે ને સાયો છે.
હું તને થોડો કહું છું, હું ખુદને કહું છું.
હે ખુદને પ્રિપેર કરે કે ભાઈ અહીંયા તડકો છે, અહીં સાયો છે.
હમ હમ મને મજા આવે તડકે જવાનું, પાછું આવું છે અહીંયા, મને બહુ મજા આવે
હમ જાતો ઘડીક વાર બેસજો ને
લાગે છે.
કાળા થઈ જાવ, કાળા થઈ જાવ, માઇન્ડ ધોળા છે.
બસ હોય
આ રૂમમાં બેઠી બેઠી ને એક મહિનો દિવસ આ રૂમમાં બેઠા, એક મહિનો દિવસ થાય.
બેહો બેહો તો ખબર પડે, ક્યારેક રૂમમાં બેહો તો તમને ખબર આવે, ભાન પડે, ભાન પડે તો તમને.
કાંઈ નહીં, કામ કરવું કામ કરવું વાળા છે આ બાજરો ઝાર વાટી હું મજા આવતી છે.
નહીં, એ કામ જ કરે, હું કામ કરું, પણ ત્યાં એક ધારું ખુડી છે બેહું ને એ બહુ કઠિન છે.
તમારું કામ સારું છે એમ જો
નહીં ભાઈ, મારું કામ એમ સારું છે, એમ મને કાંઈ વાંધો જ નથી.
છે.
તને વાંધો છે, હું ત્યાં બેહું ની ખુડી છે,
મને તો બહુ વાંધો છે.
તને શું વાંધો છે?
મને આ બધું વાળવું ને બાળવું મારે કામ કરવું પડે ને, તમે ના બેઠા એટલે હા દાંત છે સડે એટલે હા વાળા તમે કરવા લાગતા તો કઈ મોડા પડી જાય
હે, તો હું મારે કરવાનું છે એ બધું કામ? એ તારે બધું કરવાનું છે એ કામ, મારે કાંઈ કરવાનું જ નથી. મારે ખાલી ઓર્ડર દેવાનો છે, જા પાણી ભરી આવે, જા વાળી આવે, જા શાક બનાવી આવે.
ને હું ભરી આવી ને હું ભરી આવી.
હા, સીધે રોટલા બનાવી નાખ્યા?
મેં બનાવી નાખ્યા છે રોટલા ને પછી કઢી ભાત બનાવ્યા છે ને ગુંદાનું અથાણું બનાવ્યું છે.
વાગ્યા છે સાડા બાર. બનાવી નાખ્યું. એમાં રાય ઓછી નાખજે ગુંદા નાથડામાં, જેટલી હોય એટલી બધી નાખી દેશો રાય.
તો પણ અગાઉ કહેવાય ને નખાઈ ગયું, બની ગયું. ભાવે તો ખાઈ જાય, બીજું તમારે ધોઈ નખાય, વાટકામાં પાણી લઈને પછી ખવાય.
કાંઈ વાંધો નહીં, આવે તો ખાઈને નહીં ખાવ. ઓકે, જોઈએ હવે ખાવા ટાણે, ખાવા ટાણે કોઈક બાજશું આપણે.
ગમે ખાવાનું બાકી છે નખાય.
હમ નહીં બાંધવાનું તો નથી, ખાલી એમ કહું છું તને.
નક્કી કરી લીધું ને કે ખાટણ બાંધવા બસ એમ.
જોઈએ હવે ખાવાના ટાણે શું થાય છે.
હા, જોઈએ આગળ જોઈએ શું થાય.
ક્યાં લઈને ઉપડ્યા
ધાબે હું કવા જાવ તઈ મરચા
ધાબે? એમાં શું ભર્યું? મરચા લાવ્યા? હા, દેખાણા દેખાણા દરિયા બાસકામાં છે. ધાબે પણ આવા તડકાના,
આલા લીલા ત્યાં હું કાંઈ ગઈ ને
પણ તડકાના તમે આ બળ છે,
મારા બી હાથ પર
તીખા થાય મરચા.
કરવાના હોય.
તડકે હુકવવાનું પડે. અત્યારે કેટલો તડકો છે, એ હવારમાં હુકવી દેવાય એમ.
મને તો બહુ પડે.
આવી જાય ધાબે મરચા હુકવવાનું. હું હવે આવ્યો, હું કહું જોઈ મરચા કેવાક લાવ્યા છે એમ, કેવાક છે જોઈએ ને આગળ. સારા છે,
થોડું પડે.
વાસ તો તીખી આવે. તમને કઈ વેતરી નથી ચડતી? મરચા બધા વાહ, મરચા તો સારા છે. હું મરચા તો સારા છે, અને હરખા નહીં કરવા પડે છે. આ તો ઢગલો છે આમનો. બાબા આ તીખા મોઢું હોત બળવા માંડ્યું. તમને કઈ નથી થતું?
કાંઈ
શું થાય? હું તીખા કેવા છે, મોઢા હોત બળે.
કાંઈ તો હેડે
તમને કઈ નથી થતું? હું અત્યારે ચડવા માંડી. તમને કઈ નથી થતું?
નહીં.
હું નહીં ઓતર્યા ચડવા મળ્યા હવે એવા તીખા છે. ઓલ બાજુ શેડે હરખા કરી નાખો આ સાઈડ. મને તો ઓતર્યા ચડે. તો મિત્રો જો આવી રીતના મરચા છે અમારે હુકવે પહેલા ને પછી દળવવાના છે. તીખા બહુ મરચા છે. તો હજી મરચું નહીં લેવું પડે બા, એટલે મરચા થાય.
એ લેવાના છે હજી દસ કિલા આવે ને પંદર કિલા આવે.
હમ
હજી બીજું છે ને, હજી ઓલા નેઠે હશે પીડું મરચું મિક્સ કરી નાખું.
ક્યાં કઈ ઓલું પડ્યું? ઈ ઈ પણ ધોળા મરચા નથી?
નારેડા આવા છે આવા
એ કયા મરચા તમે કહો? મિત્રો હજી બીજા મરચા છે, મારા મમ્મી કહે કે બીજા એ લઈ લઈ ભેગા ને ભેગા હુકવી નાખીએ તો ભેગા દળાઈ જાય. તો હજી પાછા મારા મમ્મી લેવા ગયા છે નીચે, જો દેખાય તો જઈ શકે. હજી ઉતરાય નથી. આ આવી હતી ને ગયા આમ ઉતરવાને બદલે એ એટલા જ છે ઈવડાઈ. મરચા ઘણા થઈ જાય. હું
તો લાવવાના છે, ઉતારવા જવાના છે.
હજી તો લેવા જો હે તો આપણે બાર મહિના થોડું હાલે. દાડિયાને જોઈએ કે જો એ મરચા ખરાબ નથી આવતા અમુક અમુક.
રોહડામાં તો વીસ હતા ને.
હમ હાથ ધોઈ નાખજો, આ બળ છે પાછા, તીખા બહુ છે હો મરચા. તમે આમ આમ કરો ખોખરા હો તો અહીંયા ઉધરે ચડે. તો ભાઈ મરચા લાડ બધા લઈએ આવ્યા. મરચા હુકવી નાખ્યા છે ને બધા હુકાઈ જાય હાવ, પછી એક દી ફ્રી થઈને પછી પાછા જાય પાછા દળાવવા. બહાર ગામમાં દળાવવા જવા પડે મરચા, બધા દળાવી આવી પછી પાછા એ લાવીએ મરચા દળાવીને પછી ખાવાનું, બાકાજી કઈ બોલાવવાની. તો મિત્રો જાગી ગયો છો, જાગીને આવ્યો બહાર, કારણ કે અત્યારે તો ભાઈ ખાઈને પછી સીધો હુઈ ગયો હતો ઘડીક, હુઈને પછી સીધો બહાર આવ્યો. બહાર આવ્યો તો અહીંયા બધી પાણી છાંટી દીધું મારા મમ્મીએ, કારણ કે પાણી આવતું હોય ને તો ભૂલાઈ નહીં, છાંટી દેવાય આ ગરમીમાં. જો અહીંયા છાંટી દે ને ટાઢું વાતાવરણ રહે. હું એટલે મજા આવે થોડીક, આમ ઠંડક ઠંડક રહે, નકર તો ગરમી ત્યાં હાવ ઝીકાઈ જાય. ને ભાઈ પાણી તો કોને વાલું ન હોય. મિત્રો, તો બહાર નીકળો હાવ રમસાટી બોલે પવન ને, આમ તો જો તમે પવન કેવો ઉડે છે, હાવ ધૂળ ધૂળ કરી દીધું આ બધી. કેમેરામાં નથી આવતું કાંઈ ધૂળ ધૂળ, બાકી આ પવન હાવ દુનિયાનો ઉડ્યો છે ભાઈ અત્યારે. હું આ હું અચાનક છું જો ભાઈ, આમ જો પવન ઉડે છે, સોનલ વાળે છે, પવન બહુ ઉડ્યો છે હો ભાઈ. જો ગામનું ધણ આયલું આવે. નહીં ભાઈ, આ તો અમારા પર્સનલ માલ છે બીજાના. પવન બહુ ઉડ્યો છે હો ભાઈ, જો તમે.
તો અત્યારે છે ને આપણે વાવાઝોડું આવ્યું છે, તમને ખબર છે? આમ તો નકરા કાગળિયા નકરી ધૂળ જ આવે છે.
મને નથી ખબર તો એ હું કયું નું ઉડે છે. હું આગળ બહાર આવીને જોઈને વયો ગયો પાછો. હું હું ક્યાંક પાછો ઉડી જાય એટલે પાછો રૂમમાં વયો ગયો.
સાચી વાત છે, હું ન ઉઠી પાછી.
હમ તું જાડી છો કે નહીં એટલે ન ઉડી હે.
તો મિત્રો અત્યારે અમારે આવ્યું છે વાવાઝોડું, કેમ કે નીકળે કાગળિયા ધૂળ જ ઉડે, બીજું કઈ નથી. તો કોને
અત્યારે આ બધું વાળવાનું છે ને બધું બાકી રાખી, અત્યારે વાળતી નહીં, અત્યારે વાળવાનું ભલે પડ્યું રે.
તો વાળું.
મિત્રો, અમારે ત્યાં વાવાઝોડું ઉડે છે તો ભલે ઉડતું ને, અમારો વ્લોગ અહીંયા સુધી છે. જો તમને પસંદ આવે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.